વડોદરા શહેરમાં બાળકોને ધાર્મિક શિક્ષણ આપતી મદ્રેસાઓમાં રાજ્ય સરકારે આપેલા નિર્દેશ પ્રમાણે ડીઈઓ કચેરી દ્વારા સર્વે શરૂ કરવામાં આવ્યો છે. આ ટીમોએ 25 જેટલી મદ્રેસાના પહેલા દિવસે સર્વે કરી જાણકારી એકત્રિત કરી હતી. ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગના આદેશના પગલે વડોદરાના 50 મદ્રેસામાં શિક્ષણ વિભાગનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. વડોદરામાં મદ્રેસામાં વિદ્યાર્થીઓને ધાર્મિકની સાથે શાળા શિક્ષણ મળે છે કે નહીં તે મામલે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભારતના સંવિધાન આર્ટિકલ 21A મુજબ 6થી 14 વર્ષના બાળકો માટે શાળાનું ભણતર સંવિધાનિક હક છે. તમામ મદ્રેસાઓમાંથી વિગત પ્રાપ્ત કરી રિપોર્ટ શિક્ષણ વિભાગ ઉપરાંત કરવામાં આવશે. વડોદરાના ડીઈઓ રાકેશ વ્યાસ દ્વારા સમગ્ર માહિતી આપવામાં આવી હતી.
હાલ જે સૂચના હતી એ અંતર્ગત મદ્રેસાઓની વિઝિટ અથવા એની કોઈ અન્ય ચકાસણી એવો કોઈ ઈરાદો હતો નહીં. શિક્ષણની કચેરીનું કામ બાળકોને શિક્ષણ મળી રહે તે છે. એસએસએ અંતર્ગત શાળા બહારના બાળકોનો સર્વે, વર્ષ શરૂ થતાં પહેલાં પ્રવેશપાત્ર બાળકોનો સર્વે, એમ વિભિન્ન સર્વેની કામગીરી થતી હોય છે. તે અંતર્ગત મદ્રેસામાં જે બાળકો ધાર્મિક શિક્ષણ મેળવી રહ્યા છે, એમાં 6થી 14 વર્ષના બાળકો હોય, તેઓ વિધિવત પ્રાથમિક શિક્ષણ, ભારતનું બંધારણનું આર્ટિકલ 21A એમને પ્રાથમિક શિક્ષણનો મૂળભૂત અધિકાર આપે છે, તો એ અંતર્ગત તેઓ પ્રાથમિક શિક્ષણ મેળવે છે કે કેમ તે સુનિશ્ચિત કરવા માટેનો એક પ્રયત્ન હતો. વિગતો મેળવવાની વાત હતી, એ વિગતો મેળવી લેવામાં આવી છે અને તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
અત્યાર સુધી કેટલી જગ્યાએ વિઝિટ કરવામાં આવી?
આશરે 50 મદ્રેસાઓની મુલાકાત લઈ અને આ બાબતની વિગતો એકત્ર કરવામાં આવી છે.